પ્રધાનમંત્રી સંગ્રહાલય સોસાયટીના સદસ્ય રિઝવાન કાદરીએ વિપક્ષના નેતા rahulgandhiને પત્ર લખીને જવાહરલાલ નહેરુના દસ્તાવેજ પરત આપવા જણાવ્યું છે. રિઝવાન કાદરીએ ત્રણ મહિના અગાઉ સોનિયા ગાંધીને પણ પત્ર લખીને જવાહરલાલ નહેરુના એકાવન ડબ્બા ભરેલા ડોક્યુમેન્ટ પરત આપવા માટે જણાવ્યું હતું, જે પત્રનો જવાબ ન મળતા રિઝવાન કાદરીએ ફરીથી rahulgandhiને પત્ર લખ્યો છે. કાદરીએ જણાવ્યું હતું કે ઘણા બધા ડોક્યુમેન્ટ ડિસ્ટ્રોય કરવામાં આવ્યા છે, જે અંગે કમિટી કાર્યવાહી કરી રહી છે. પ્રધાનમંત્રી સંગ્રહાલય સોસાયટીના સદસ્ય રિઝવાન કાદરીએ જણાવ્યું હતું કે દેશના પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુએ જ પત્ર વ્યવહાર કર્યા હતા. તે પ્રધાનમંત્રી સંગ્રહાલયમાં મ્યુઝિયમમાં હતા, જેમાં આઝાદીના સંગ્રામના તમામ નેતાઓએ કરેલા પત્ર વ્યવહારના પત્ર અને કાગળ હતા. અત્યારે મ્યુઝિયમમાં નહેરુના કેટલાક ડોક્યુમેન્ટથી વંચિત છે. અગાઉ બધા ડોક્યુમેન્ટ માટે સોનિયા ગાંધીની પરવાનગી લેવી ફરજિયાત હતી, પરંતુ હવે તે પરવાનગી દૂર કરવામાં આવી રહી છે. હાલ નહેરુના પેપરમાં પણ અનેક બાબતો મિસિંગ છે. કોઈ વ્યક્તિએ મશીનમાં કેટલાક કાગળનો નાશ કર્યો છે. ઓડિટ કમિટી દ્વારા કાર્યવાહી ચાલી રહી છે. તપાસ થશે ત્યારે સંપૂર્ણ માહિતી જાણવા મળશે કે કેટલીક ફાઇલો નાશ થઈ ચૂક્યો છે. તપાસ કમિટી કામ કરી રહી છે, પરંતુ ત્યાં સુધી આ તમામ ડોક્યુમેન્ટ પરત મેળવવા જરૂરી છે, જેથી તે માટે હજુ પત્ર વ્યવહાર ચાલુ રહેશે.
मैंने सितंबर दो हज़ार चौबीस को श्रीमती सोनिया गांधी जी को एक पत्र लिखकर रिक्वेस्ट किया था कि आपके द्वारा जो नेहरू कलेक्शंस में से करीबन आठ अलग-अलग सेक्शंस के इक्यावन कार्टून आपने विड्रॉ किए हैं, वो या तो संस्था को वापस लौटाए जाए या हमें उसे देखने की, स्कैन करने की परमिशन दी जाए या उसका कॉपी आपके द्वारा स्कैन कॉपी हमें उपलब्ध कराया जाए। और उनसे यह भी अनुरोध किया है कि ये राष्ट्र की धरोहर है, ये बहुत ही महत्वपूर्ण देश का इतिहास है, इसका संशोधन के माध्यम से हम बहुत ही अच्छी तरह से जो मिसिंग लिंक्स है उसको जोड़ सकेंगे और हमारे राष्ट्र की जो विरासत है उसको समझ सकेंगे।
સોનિયા ગાંધીએ બે હજાર આઠમાં મ્યુઝિયમને બે વિભાગમાં વહેંચી દીધું હતું, જેમાં એક પ્રધાનમંત્રી મ્યુઝિયમ હતું અને બીજું વ્યક્તિગત હતું. આ વ્યક્તિગત મ્યુઝિયમના એકાવન ડબ્બા ભરેલા જવાહરલાલ નહેરુ ડોક્યુમેન્ટને પરત લેવા ગયા હતા. કાગળ ઉપર હાલ આ તમામ ડોક્યુમેન્ટ સોનિયા ગાંધી પાસે છે. બે હજાર આઠ સુધી તમામ ડોક્યુમેન્ટ મ્યુઝિયમમાં હતા, જેથી સંશોધન માટે તેનો ઉપયોગ થઈ શકતો હતો. નહેરુએ આ પત્ર એડવીના માઉન્ટબેટન, આલ્બર્ટ આઇન્સ્ટાઈન, જયપ્રકાશ નારાયણ, પદ્મજા નાયડુ, વિદ્યાલક્ષ્મી પંડિત, બાબુ જગજીવન રામ સહિત અનેક લોકોને લખ્યા હતા. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.